વલસાડ નગરપાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટને લઈને જે અત્યારે કહેવાય કે જે મુદ્દો છે ખૂબ જ ગાજ્યો છે અને અત્યારે હું આવી છું દર્શક મિત્રો વલસાડ તાલુકાના ઓવાડા ગામ ખાતે. ઓવાડા ખાતે ડમ્પિંગ સાઇટ કરવામાં આવશે એવી ખૂબ જોરોશોરોથી વાતો થઈ અને અહીંયા આજરોજ સવારે જ્યારે મામલતદાર આવ્યા અને એમની સાથે નગરપાલિકાની ટીમ આવી, અહીંયાના ડેપ્યુટી સરપંચ કમલેશભાઈએ મારો સંપર્ક સાધ્યો. દિશા ન્યૂઝની ટીમ લઈને અત્યારે હું આવી છું. શું છે સમગ્ર મામલો, કમલેશભાઈ પાસે જાણે. કમલેશભાઈ, જણાવશો કે આપણે ફોન કર્યો અને ટીમ આવી હતી, કોણ કોણ આવ્યું હતું અને શું અહીંયા પ્રક્રિયા કરી એ લોકોએ?
અમે છે ને ત્યાં અમારે ત્યાં આંગણવાડીનું આજે પેલું કામ હતું, એટલે અમને છે ને બહારથી જાણ કરવા મળી ગામ થકી કે ભાઈ આ સ્થળ પર છે, આપણે નગરપાલિકાના ચીફ ઓફિસરની ગાડી આવી છે, મામલતદાર સાહેબ આવ્યા છે, તો તમે પણ આ જગ્યા પર આવો. એટલે પછી ગામોને ફોન કરીને બધાને અમે આ જગ્યા પર બોલાવ્યા છે. પછી અમે આવીને વાત કરી છે કે મેડમ, આ શું છે એમ. એ એમ એવું કહેવા માંગે છે કે આજે છે એ અમને ખોટા મારવા છે આજે.
કયા મેડમ આવ્યા હતા?
આ પેલા નગમાબેન.
નગમાબેન, નગરપાલિકામાં.
નગરપાલિકામાંથી.
શેની માટે ખૂટા મારવા આવ્યા હતા?
એ જગ્યાની માપણી કરવા માટે ખોટા મારવા.
નગરપાલિકા અહીંયા માપણી કરે?
નગરપાલિકા ના કરે, એમના જોડે મામલતદાર સાહેબ પણ હતા અને આપણા રેવન્યુ સરકાર આપણે ડિમ્પલબેન ચૌધરી પણ હતા. અને પછી અમે એમને પૂછ્યું હતું કે અમને શા માટે લાવ્યા? અમારે જે ડમ્પિંગ સાઇટ છે એમનો અમને સખત વિરોધ છે અમારા ગામજનોનો. તો તમે આજે લાવ્યા છો, આ જે નગરપાલિકા સાથે તમારે લાવવાની કોઈ જરૂર ના હતી, તમે આવીને કરી શકશે.
એટલે વાત બીજી કામ માટેની કરી અને માપણી નગરપાલિકા વાળા કરતા હતા. કઈ ઓર્ડર એવું લઈને આવ્યા હતા?
ના ના, ઓર્ડર અમે માંગ્યો હતો પણ નથી ઓર્ડર.
ઓર્ડર પણ નહીં બતાવ્યો એમણે. બરાબર. શું કહેશો કમલેશભાઈ, તમને શું લાગે છે? અને પોલીસ બંદોબસ્ત પણ છે અત્યારે અહીંયા.
હા, અહીંયા હવે એવું છે કે મેડમ કે હવે બાજુમાં માઇનોર છે, આપણે કોરી ચાલે છે અને બાજુમાં જો તો બાજુમાં એ લોકો બનાવે છે 50 મીટરમાં કે ગમે તો બી એક સ્ટ્રક્ચર બનાવે છે. સ્ટ્રક્ચરને ભવિષ્યમાં પેલા તકલીફ ખરી અહીંયા માઇનિંગ થાય એટલે. ને બીજી વાત છે કે બાજુમાં કોટર આવેલી છે જે 50 મીટરના અંતર જ છે, 50 મીટર બી નથી, વધારે વધારે. એ પાણી જે આપણે ઔરંગામાં જાય છે ને એ ઔરંગાનું પાણી જે નગરપાલિકા પીવે છે, આપણે નગરપાલિકા દ્વારા વલસાડની જનતા પીએ છે. ને આજે હાલમાં જે એવું છે કે આમનો જે કોઈ પ્રાઇવેટ આજે હાલમાં જે આવ્યા છે પ્રાઇવેટ રોડ છે, કોઈ આપણો એનો આપણે સરકારી રોડ પણ નથી જે અંદર આવવા માટે જે જગ્યા માટે જે ડમ્પિંગ સાઇટ કરવાના છે.
સાઇટ કરવા માટે જે રસ્તો છે એ પ્રાઇવેટ છે.
હા, એ પ્રાઇવેટ છે એમનો.
બરાબર, એટલે કોઈ સરકારી જગ્યા નથી એ.
સરકારી જગ્યા આપણે ડમ્પિંગ સાઇટના અંદર છે.
અંદર છે. તો આ કોનો છે રોડ?
આ રોડ જે કોરીવાલા ભાઈ છે, નિલેશભાઈ, એમનો છે.
એમનો છે. તો એમણે કોઈ પરવાનગી આપી છે અહીંયા આવવાની, વાહનો લઈને આવવાની?
એમને જાણ પણ નથી.
એમને જાણ પણ નથી. બરાબર. શું નામ છે આપનું?
મહેશભાઈ.
મહેશભાઈ, શું કહેશો, ક્યાં ઓવાડાના રહેવાસી છો તમે?
હા, ઓવાડાનો છું.
જી, શું કહેવું છે તમારું ડમ્પિંગ સાઇટ મુદ્દે?
ડમ્પિંગ સાઇટ મુદ્દે એ જ કેવું છે, આ ગામ 80% પશુપાલન અને ખેતીવાડી પર નિર્ભર છે. ને અગર એ જો આવે તો અહીંયા સંપૂર્ણ તરીકે ખેતીનો પણ નાશ થશે, કેરીનો પાકને તો નુકસાન થશે જ. ને અહીં આવેલું છે નજીકમાં જ કોટર છે, એ કોટરની બાજુમાં જ છે ઔરંગા નદી, એ જ પાણીથી વલસાડ નગરપાલિકાને પાણીને પહોંચ થાય છે, તો એ પાણી પણ પ્રદૂષિત થશે.
ને ડમ્પિંગ સાઇટ બનશે તો આ કમલેશભાઈ કીધું જ છે, અહીંયા માઇનિંગ થશે તો એ સ્ટ્રક્ચરને પણ નુકસાન થશે. ને આ જગ્યા એને છે, આ પ્રાઇવેટ રસ્તો છે, તો એમનામાંથી તો એ લોકો પરવાનગી બી નથી લીધી આવા માપવા માટે આવ્યા. ને જ્યારે બી આવ્યા અધિકારી, જે તે અધિકારી આવ્યા, ઓર્ડર પણ નહીં હતો ને અમારી પંચાયતને બી જાણ નથી કરી. જાણ બહાર આ વસ્તુ નહીં કરી શકો, કેમ કે જગ્યા ભલે સરકારી હોય પણ લાગે તો ઓવાડા ગ્રામ પંચાયતને.
ગ્રામ પંચાયત.
ને અમારો મુદ્દો એક જ છે કે અમે વલસાડ નગરપાલિકામાં અંદર લાગતું ગામ નથી ઓવાડા, એટલે આ ડમ્પિંગ સાઇટ ઓવાડાના જોઈએ નહીં.
જી, થોડા દિવસ અગાઉ સૌ ગ્રામજનોએ મળીને એક આવેદનપત્ર પણ આપ્યું હતું, ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ રજૂઆત કરી હતી. શું કહેવું છે તમારું આ મુદ્દે?
હા, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. અમને 7 દિવસનો અલ્ટિમેટ ટાઈમ આપેલો હતો, એનો પાંચમો દિવસ છે ને આ પગલું આવ્યું પાછળ. અમે 2 દિવસ હજુ રાહ જોવાના છે કે આપને 7 દિવસનો ટાઈમ આપેલો છે તો અમે બી એની 2 દિવસ રાહ જોઈ છે ને પાછા આગળ પગલું લઈશું.
જી, અને આજરોજ જે અધિકારીઓ આવેલા તો એમણે કંઈક કીધું, તમને કોઈ જવાબ આપ્યો?
કીધું એમને, અરવિંદભાઈ જોડે વાત કરવા કીધું, ધવલભાઈ, તો હું ધવલભાઈ જોડે વાત નહીં કરું એવી વાત કરે. એટલે જાણે એ લોકો હા, અમારે કોઈને ગણકારવું નથી, પણ અમારે ડમ્પિંગ સાઇટ નાખવું છે, એ જ એ લોકોનો મુદ્દો છે.
એટલે સાંસદને પણ ગણકારવા નથી એ લોકો. બરાબર. શું નામ છે આપનું?
કેતન સોલંકી.
કેતનભાઈ, શું કહેશો ડમ્પિંગ સાઇટ મુદ્દે?
ડમ્પિંગ સાઇટ મુદ્દે અમે ગઈકાલે પણ આવેદન આપ્યું હતું અને કલેક્ટર સાહેબને મળ્યા હતા અને અમે રજૂઆત પણ કરી હતી કે ઓવાડા ગામ એક ખેતી પ્રધાન ગામ છે, ઘણા લોકો ખેતી પર નભે છે અને એક શાંતિપ્રિય લોકો જીવે છે બાજુમાં. પણ કાલે અમને એવું પણ કહેવામાં આવ્યું કે આજુબાજુના વિસ્તારમાં 1-2 કિલોમીટર સુધી કોઈ વસ્તી નથી. પરંતુ આજે અમે ગામજનોને મળ્યા, એક અંદાજિત 500-700 લોકો ગામજનો બાજુના ઠક્કરવાળા છે, ઓવાડા છે, બધા ભેગા થયા છે. અને મામલતદાર સાહેબને પણ આવીને પૂછ્યું આ લોકોએ કે ભાઈ, આ શું ચાલી રહ્યું છે? તેમણે કીધું કે માપણી કરવાની. તો માપણી કરવાની છે તો પછી નગરપાલિકાના અધિકારીઓને લાવવાની શું જરૂર હતી? તો ગામજનોને અંધારામાં રાખીને એ કલેક્ટર સાહેબ તો સારા છે. હવે કે એમને આ લોકોએ રજૂઆત પણ કરી કે અમે સાંસદશ્રીને રજૂઆત કરી છે, આ તે એ લોકોએ બિનયોગ્ય જે જવાબ આપ્યો છે, આપણે એના સાથે કંઈ નથી. પરંતુ ગામજનો જે અહીં સુખ શાંતિથી રહે છે અને ખેતી કરે છે, બાજુમાં કોતર છે, 500 મીટરની પણ 100 મીટર દૂર માઇનિંગ છે, બ્લાસ્ટ થાય છે, એને જગ્યા છે, તો એમની બાજુમાં કઈ રીતે એ લોકો ડમ્પિંગ પ્લાન્ટ બનાવી શકે? બસ મારે કલેક્ટર સાહેબ તો કાલે મળ્યા અને સાંત્વના પણ આપી છે. પણ આ બોડી ગામજનો અને શાંતિથી જીવતા આ ગામજનોને અહીં ડમ્પિંગ પ્લાન્ટ લાવીને એમને એક મેન્ટલી હેરેસમેન્ટ હશે. અને બીજી વાત, વલસાડથી અહીંયા સુધી ડમ્પિંગ પ્લાન્ટ સુધીમાં અંદાજિત 15થી 16 કિલોમીટર દૂર છે. તો હવે ડમ્પિંગ પ્લાન્ટનો જે વલસાડ સિટીનો કચરો બધો આવશે તો શું એ સીલ પેક બંધ ગાડીમાં આવશે? વલસાડ ખેરગામ રોડ પર પર ડે હજારો લોકો અપડાઉન કરે છે, તો આખા રસ્તા ઉપર કચરો થોડો થોડો પડશે તો આખા રોડ પર ગંદકી થશે. અને ઓવાડા ગામથી દૂર છે, પણ અહીંયા આવવા માટે ઓવાડા ગામમાંથી જ આવવું છે ને, તો બંધ ગાડી તો એવી છે નથી.
તો કઈ રીતે આ લોકો અહીંયા સુધી કચરો લાવશે? એટલે આ બધી અનેક સમસ્યા ઊભી થઈ શકે છે. તો હવે આ સાહેબને નમ્ર વિનંતી કે ભાઈ, ગામજનો આટલા બધા ભેગા થયા છે તો એમની એક માન રાખીને અને જે શાંતિપ્રિય જે લોકો જીવે છે એમને શાંતિથી જીવવા દો અને કોઈ પણ શહેરનો કચરો શહેરમાં જ રહે અને નજીકની આજુબાજુમાં કોઈ પણ જગ્યા શોધી અને ત્યાં એનો નિકાલ કરવામાં આવે એવી અમારી માંગ છે.
તો આ હતા અહીંયાના જે ભાઈઓ, એમની સાથે વાત કરીને તમે જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં અહીંયા ગ્રામજનો છે, બહેનો છે. ભાઈઓ વાત કરીએ, આપણે બહેનો સાથે વાત કરીશું, કારણ કે આખો દિવસ ઘરમાં બહેનો પણ રહેતી હોય છે, ત્યારે એમનું બી મંતવ્ય જાણવું જરૂરી છે. શું નામ છે આપનું?
મારું નામ નિરીક્ષાબેન છે.
કેટલા વર્ષથી અહીંયા તમે રહો છો ઓવાડા ગામમાં?
મારે 29 વર્ષ, 30 વર્ષ ઉપર થઈ ગયા છે એકચ્યુઅલી. આ તો તમને ખાલી કે પણ ખેતી પર જ અમે નિર્ભર છે આજની તારીખમાં.
ખેતી પર નિર્ભર છો.
હજુ બી બાજુમાં જ અમારું તો એકદમ આવે ને 100 ફૂટની અંતર છે ખાલી, એટલું જ છે, વધારે નથી.
તમારું ઘર અહીંયાથી કેટલું દૂર? એવું છે. આ ડમ્પિંગ પ્લાન્ટ બને અહીંયા તો એનાથી તમને શું તકલીફ પડશે ડમ્પિંગ સાઇટ અહીંયા બને તો?
બંને અહીંયાથી બાજુમાં જ. ડમ્પલિંગ આવે વાંધો નહીં મળે, પણ અમારે ખેતી પૂરી થઈ જશે એ આવશે તો, એટલે અમને જોઈતું જ નથી, એ પ્લાન જોઈતો જ નથી. ખેતી અમારી કેરી છે, મારી કેરી છે, મારી તો છે, પાખું ગામની બી કેરી છે, બધા જ એના પર જ નિર્ભરેલા. અને પશુપાલન છે અમારું, ઘેરે અમે જાતે પોતે ગાય ભેંસ પોસતા છે, તો તે તો બધું પતી જશે. ચારો કેવી રીતના થવાનો અમારે અહીંયા? નહીં થાય ને ચારો બી, એટલે બધું પતી જશે. એટલે અમને એ ડમ્પિંગ પ્લાન જોઈતો નથી.
શું નામ છે તમારું બેન?
મારું નામ શીલાબેન છે. હું ઠક્કરવાડા ગામમાં રહું છું ને આ જે ડમ્પિંગ પ્લાન આવવાનો છે એનાથી મારું ઘર ખાલી અમારી ભાષામાં કે ગામડાની ભાષામાં તો એક અવાજ આવે તો સંભળાય એટલું જ છે. હવે અહીંયા લાગશે તો એની દુર્ગંધ અમારા ઘર સુધી આવે, નાના બાળકો, વડીલો બીમાર પડશે. ને મારી ઘરે બકરા પાલન ચાલે ને મારી સાસુ અહીંયા સુધી બકરા ચરાવવા આવે, તો પછી તમે વિચાર કરો કે એ લોકો જે કહે કે અહીંયા જે પબ્લિક નથી રહેતું, તો કે અમે ખરી ખોટું થોડી બોલીએ. તમે આવીને જોવો, જોયું તો છતાં બી તમે આવું કરે. આ ગામડાના લોકો ખાલી ખેતીમાં જ કમાઈને ખાય, તો તમે ખેતી કમસે કમ કરીને તો ખાવા દો. જ્યાં સરકારી જગ્યા હે ત્યાં જાઓ તમે, બીજી જો સરકારી જગ્યા હોય જ ને, એક જ અહીંયા થોડી એવું ગામ છે કે અહીંયા જ સરકારી જગ્યા છે. ને એક બીજી વાત કે આ જે બાજુમાં જે કોટર ખરી ને એમાંથી પાણી જાય એ પીવાનું મ્યુનિસિપાલિટીમાં, તે આખું વલસાડ પી, તો આખું વલસાડ બીમાર પડવાનું. ને મેન વાત એ, સવારે તમે જ્યારે ઔરંગા પર આવો ને તો એવું લાગે કે જાણો અહીંયા સ્વર્ગ આવી ગયું, એટલું સરસ દ્રશ્ય હોય સવારમાં. ને તમે દ્રશ્યને આટલું ખરાબ કરવાના તો કેવું લાગે? ને સારી હવા લે તો ગામડામાં આવો, તો કચરું બી ગામડામાં થોડી રાખવું હોય તમારે, બરોબર ને? શું કેવું છે બેનો તમારે?
જી માસી, શું કહેશો, કેટલા વર્ષથી આ ગામમાં છો તમે?
હું મારે 32 વર્ષથી હશે.
32 વર્ષ થઈ ગયા.
વર્ષ, હા, એકદમ.
ડમ્પિંગ સાઇટ માટે તમારે શું કહેવું છે?
ના, અમારે સખત વિરોધ છે ડમ્પિંગ માટે.
બરાબર. શું લાગે છે તમને, તમારો વિરોધ જે છે તમે બધા
જો અમારો આ લીલી છમ વાળી છે ફરતે ને આ વસ્તુ આવશે કેવી રીતે સહન કરી શકશું? એટલે અમારી સરકાર જે કોઈ નગરપાલિકા હોય કે જે કોઈ સરકાર હોય, પણ અમારે આ કચરા નથી જોઈતો. મારી આ વાલી બહેનોની બધાની
શું લાગે છે તમને, બધા ભાઈઓ છે, તમે બહેનો છો, બધા ગ્રામજનો, વડીલો છે, તમારા બધાનો વિરોધ સફળ થશે?
ભાઈઓ છે, મારી બહેનો છે, વડીલો છે, તો સખત વિરોધ, સફળ બનાવીશું અમે બહેનો, સફળ બનાવશું.
શું પગલા છે તમારા આગળ?
આગળ અમારે જો સર નહીં માનશે તો અમે આગળ વધશું.
આગળ વધીશું. પણ અમારા નાના બાળકો, વડીલો, અમારા ભાઈઓ ખેતી કેવી રીતે કરવાના? આજ વસ્તુ આવશે તો કેટલા વર્ષોથી અમે પ્રદૂષણ તો ઝીલતા જ છે, હજુ પછી જો આજુ આવશે તો કેવી રીતે અમે ચલાવશું આગળ? આ નહીં ચાલી શકે બેન, દુકાળ. હા, એટલે આ વસ્તુ અમે એના પર ને ત્યાર પછી વલસાડની જનતા નળનું પાણીનો વપરાશ કરે છે, તો એનો બી ગંદકી જાય છે, અમને પણ ગંદવા લાગે છે. એટલે માત્ર ને માત્ર અમારા સરકારને એ જ નિયમ છે કે અમને ન્યાય જોઈએ, દુર્ગંધ નથી જોઈતી, અમને દુર્ગંધ નથી જોઈતી.
બહેનોએ પણ વાત કરી ત્યારે ગામના એક અન્ય રહેવાસી છે આપણી સાથે, એમને પણ કંઈક કહેવું છે. શું નામ છે ભાઈ આપનું?
સંજયસિંહ ઠાકોર.
ક્યાં રહો છો? ઓવાડા ગામમાં જ રહો છો?
કોચવાડા.
કોચવાડા રહો છો.
બાજુ બોર્ડર વિલેજ.
શું કહેવું છે ડમ્પિંગ સાઇટ મુદ્દે ભાઈ?
ડમ્પિંગ સાઇટ ખરેખર ખૂબ વિરોધ છે અને ગ્રામજનોનો જે વિરોધ છે ખૂબ વાજબી છે. અમે પણ વારંવાર અહીં ગ્રામજનો સાથે આવ્યા છે અને માન્ય આપણા ધારાસભ્ય અરવિંદભાઈ ધવલભાઈ એમને પણ આ મુદ્દે ટોટલ પ્રકાશ પાડ્યો જ છે.
શું તમને ત્યાંથી પ્રતિસાદ મળ્યો?
ના ના, એવો કલેક્ટર રજૂઆત કરી છે અને કરવાના પણ છે. આજે પણ મારી ફોન ઉપર ધવલભાઈ જોડે પણ વાત થઈ છે. ટૂંક સમયમાં અમને કલેક્ટરને આ બાબતમાં મળવા જવાના છે.
જી, બહેનોએ તો કીધું કે અમે આ વિરોધ ચાલુ જ રાખશું અને જો વિરોધ બાદ પણ કદાચ અહીંયા ડમ્પિંગ સાઇટનું કામ ચાલુ થાય તો તમારા તરફથી કોઈક એવા કોઈ શું તમે પગલાં લેશો?
ગ્રામજનોની સાથે અમે હંમેશા સાથે રહીશ. અને ગ્રામજનોનો ખરેખર આ વિરોધ વાજબી છે, કારણ બેન નગરપાલિકાથી જે ટ્રેક્ટર નીકળશે એ અહીં પહોંચતા 16 કિલોમીટર દુર્ગંધ ફેલાવતું આવશે ટ્રેક્ટર અને વસ્તીની વચ્ચેથી આવશે. એમાં નાના બાળકો, બહેનો, ભાઈઓ બધાને આરોગ્ય માટે ખરેખર એક નજીક જો હોય. નગરપાલિકા સાથે પણ મારી વાત થઈ છે બેન, નગરપાલિકા સાથે પણ વાત થઈ છે, એમને પણ આ પ્લાન ખરેખર ખૂબ દૂર લાગે છે. એટલે આના માટે અમે ચોક્કસ
શું લાગે છે? નગરપાલિકાને પણ આ પ્લાન્ટ દૂર લાગે છે, અહીંયા લાવવાનું કોઈ ખાસ કારણ?
હવે એ અધિકારીને આપણે કલેક્ટર સાહેબને એ બાબતમાં અમે મળેલા પણ છે અને ફરીવાર મળીશ.
શું નામ છે આપનું અને શું કહેશો ડમ્પિંગ સાઇટ મુદ્દે?
મારું નામ નિમેશ સોલંકી છે, હું ઓવાડા ગામનો વતની છું. આજે અમારા ગામમાં ડમ્પિંગ પ્લાન્ટને લઈને અહીંયા માપણી કરવા માટે આવ્યા છે વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર અને વલસાડ મામલતદારના જે કોઈ બી અધિક્ષક જે કોઈ બી આવ્યું હોય, એકચ્યુઅલી નામ અમને ખબર નથી, પરંતુ ગામજનોનું કહેવાનું એ છે, અમારું પોતા લોકોનું, કે અમારા ગામમાં અમે ઘણા વર્ષોથી આજે અમારે ખેતી ઉપર જ નિર્ભર છે. અમારા ગામની 90% પબ્લિક ખેતી ઉપર છે, જે આજુબાજુમાં બધી જગ્યા લાગેલી છે. આજે કચરો આવવાથી અમારા ગામમાં નુકસાન શું આવી શકે? તો મરેલા કૂતરા ડુક્કર તો આવવાના જ કચરાની સાથે સાથે, પરંતુ આજુબાજુના વિસ્તારોમાં જે બીજા ડુક્કર જે ઉપજશે જેનાથી અમારી ખેતીને પણ નુકસાન થાય છે. તો સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે તમે ગામજનોના હિતમાં કોઈ પણ પગલાં લો. આજે અમે ખેતી છોડીને, અમારા કામકાજ છોડીને ક્યાં સુધી અમે આના પછાડી ફરતા રહીશું?
આ ડમ્પિંગ સાઇટ છે એનું નામ કેટલું સરસ, ડમ્પિંગ સાઇટ ગુજરાતીમાં, અને ઇંગ્લિશ કપડાં પહેરાવ્યા, સોલિડ વેસ્ટેજ પ્લાન્ટ. એટલે ગામડાના લોકોને ઉલ્લુ બનાવે કહેવાય ને, ગેડા બકરા આપણે બધા ઉલ્લુ બનાવ્યા અમને.
કે સોલિડ વેસ્ટેજ પ્લાન્ટ એ અંગ્રેજી કપડા પહેરાઈને મોકલી દીધું. અમે ગામડાના લોકો, અમને સાડી જ ફાવે, એટલે અમને આ ડમ્પિંગ સાઇટ જોતું નથી. એક બેન ના વિડીયો આવેલો, એ બેન કોણ કહેવાય, આ વિડીયો આવતું ઇન્ટરવ્યુ, એમાં કીધું કે સોલિડ વેસ્ટેજ પ્લાન્ટ એની જોએ ડમ્પિંગ સાઇટ જ કહેવામાં આવે, એ ડમ્પિંગ સાઇટ નથી એવું કેવું બોલતા હતા. એટલે એવું નહીં ચાલે, અમને આ પ્લાન જોતો નથી.
જો અમારી આમ ગામ લોકોની માંગ સ્વીકારવામાં ન આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું અને આવનારા સમયમાં અમારે જો આ માંગ ધારો કે જે સાચી છે અમારી તે સ્વીકાર ન કરે તો અમે આના માટે ચૂંટણીનો પણ સંપૂર્ણપણે ગામ લોકો સાથે બહિષ્કાર કરીશું.
ગામના સરપંચ સંધ્યાબેન પટેલ પણ અત્યારે આપણી સાથે છે. સંધ્યાબેન, શું કહેશો સરપંચ તરીકે?
હમણાં હાલમાં અમારા ગામના લોકો બધા જ ભેગા છે. કોચવાડા, મૂડી, ઠક્કરવાડા, કાંજણહરીના બધા જ ભેગા છે. સખત વિરોધ છે અમને આ ડમ્પિંગ સાઇટ. બીજું કે કોઈ અમારા ગામમાં મત લેવા આવે તો બી અમે વિરોધ જ છે, બહિષ્કાર જ કરીશું.
અમે મત આપવા તૈયાર જ નથી. બધી બહેનોએ ફક્ત એ જ મુદ્દો રાખેલો કે કોઈ સરકાર જોતી નથી અમને, ને આ પ્લાન નહીં આવે ને તો અમે મત આપવું, ને તો અમે કોઈ મત આપવા જવાના નથી. ને આ બધા કામ મૂકીને આવેલા છે, બધા બપોરે જવાનો ટાઈમ છે પણ બધા અહીંયા આવ્યા, કામ મૂકીને આવેલા છે, એ બી સરકારે જોવા પડશે.
અમે એકદમ વિરોધ છે ને જો મત આપ લેવા જો આવ્યા તો અમે રસ્તા પર બોર્ડ મારી દઈશું. ગામે ગામમાં, કોઈ ગામમાં અમે મત આપવાના છે નથી. આ આવતી છે તાલુકા ને જિલ્લાની ચૂંટણીમાં કોઈ મત આપશું નહીં, અમે વિરોધ કરશું. બધા બેન બેસી જશું ને અહીંયા અમે ઉગ્ર આંદોલન કરીશું. આ જગા પર ગામ 5 ગામમાં 5 થી 6 ગામ છે તો ઉગ્ર આંદોલન અહીંયા અમે બેસીને કરીશું.
તાલુકા પંચાયત 5 ગામ લાગે છે આપણને.
હા, બોલો, શું કેવું છે તમારું?
મારે એ જ કેવું છે, કોઈ બી મત લેવા માટે આવે કોઈ વાંધો નથી, પણ આજે અમારી પડખે એક પણ અધિકારી નથી, કોઈ ધારાસભ્ય નથી, નથી સાંસદ નથી, કોઈ જ નથી. તો અમારે એ જ મારો, અમે ચૂંટણી બહિષ્કાર કરશું આ વખતે. દરેક બહેનોને અમારે સખત વિરોધ છે, કોઈ મત આપવાની કરશું નહીં ઘરેથી એમ.
કોઈ મત નહીં
તો ગ્રામજનોનો જે મિજાજ છે અત્યારે એ ખૂબ જ આક્રમક અને આંદોલન સ્વરૂપમાં છે. એ લોકો કે જો ડમ્પિંગ સાઇટ અહીંયા આવશે, ડમ્પિંગ સાઇટ નહીં આવે તો કોઈ વાંધો જ નથી, પણ જો વલસાડ નગરપાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટ અહીંયા ઊભી કરવામાં આવશે તો આગામી કોઈ પણ ચૂંટણી આવે, તાલુકા જિલ્લાની ચૂંટણીઓ પણ નજીક છે, અહીંયા જેટલા ગામો આજુબાજુ લાગે છે, 4 થી 5 ગામો એમણે જે વાત કરી એમાંથી કોઈ પણ ગામમાંથી એ લોકો વોટ આપશે નહીં અને ચૂંટણીનો સદંતર બહિષ્કાર કરશે. ત્યારે આવનારા દિવસોમાં આપણે જોવું રહ્યું કે ડમ્પિંગ સાઇટનો મુદ્દો કઈ રીતે વળાંક લે છે. Disha Desai, Disha News, Valsad.